ગૌરીબેન કુબાવત. અમે આજ દોઢ મહિનાથી આ અમારે પાણી આવતું નથી. ઉમિયા પાર્ક અંદર ત્રિમૂર્તિ એ બે ત્રણ સોસાયટી છે, એમાં દોઢ મહિનાથી આ પાણી આવતું નથી. ટેન્કર 800 રૂપિયાના અમે નખવી છીએ આજ દોઢ મહિના થયા, સમજ્યા? એટલે અમને પાણીની સગવડ ગમે એમ કરીને કરી આપો, બીજું કાંઈ નહીં. અમે એટલી માંગણી કરી છે. ના ના, અમે આ બીજી વખત આવી ગયા છે. અમને એમ કહે છે કે આવશે પાણી, આવશે પાણી, આવશે એમ જ કહીએ. આજે એમ કીધું 2 વાગે છોડશી એટલે 4 વાગે પાણી આવશે તમારે પાણી. અને મેં કીધું 4 વાગે નહીં આવી તો અમે કાનાભાઈ ધારાસભ્યની ઓફિસે જઈશું. પાણી માટે તો ગમે એ કરવા તૈયાર જ છે, સમજ્યા? કે તો અપવાસ ઉપર એ ઉતરશું અમે બાયું બાયું, બાકી પાણી અમને દેવું જ જોશે ગમે એમ. કે નાના છોકરા છે, નાના છોકરા મેલીને ક્યાં જવું અમારે? બધા નાના છોકરા મેં લઈ લઈને બિચારી બીજે મેલી મેલીને આવ્યું છે, એ જોવાનું હોય ને. આજ અમારે હોય કે તમારે હોય, પાણી ન આવે તો કેટલી તકલીફ પડે છે એ જોવો તમે. હા, 200 રૂપિયા અટાણે દઈને આવ્યા છે રિક્ષાનું. અમે ઉમિયા પાર્કમાંથી 200 રૂપિયા દીધા છે રિક્ષાવાળાને. પૂછવું હોય તો પૂછી જુઓ, ઊભો જ છે રિક્ષાવાળો. એટલે આ ઘડી ઘડી અમારે આવવું ને એ સારું ન લાગે અમને. અમે કે નોકરિયાતવાળા માણસની બાયું છે, અમને ખરાબ લાગે અહીંયા આવવા, પણ પાણીના હિસાબે અમારે આવવું જ પડે ગમે એમ કરી. હા, દોઢ મહિનાથી ટીપુય નથી આવતું પાણી. લ્યો, એમાં આ લગભગ 10 દિવસ થયા તો હાવ નહીં, જરાય નહીં, આખી રાત જાગી છે.
બીજાના ઘરે કપડાં ધોવા જાય.